ભાઈ ઢોકળી ગાડી મિલ કરું પી રહ્યો હોય તો. બરાબર અમીરો.
અમીરો સારું હવે.
અમીરા, અમીરા બોલતો કેમ નથી? બોલો, વરસાદ ચડ્યો છે એમ કર તું.
હા બોલો.
ગોમતી શાકભાજી લઈને આવ્યો.
શાકભાજી.
વરસાદ ચડ્યો છે કે પછી કોણ જાય લેવા આપણે?
હું છું કાકા ગામમાં.
તારે કેમ જવું છે?
દડે રમવા.
તમારી દડો? એ દાડે એ દાડે એ દાડે
ઇજ્જત ઘણા ઓછી છે.
તું મિલ, તું મિલ, તું મિલ. હા, આ ગામમાં હમણાં જાય શાકભાજી લેવા અમે જોત વંચા મિલ્યો છે ન્યા શું તાજી હેડ ઉપર છું તારા એટલે ગામમાં નીચે તાજી હેડ ઉપર છે.
એન ઢોરોનું કામ કરાવજો.
એ ભાઈ ઓય તું તું જા શાકભાજી લેવા, વરસાદ આવશે.
સારું.
આપણે પાવડો બધી પેઢીના ગાયોના પોટલા પાછા કર.
હું તો નહીં લાવું.
હા હા, નોખા કે નહીં નોખતો? હા.
નોખો નોખો.
બસ ફટાફટ પાછા કર.
કોમ કર ફટોફટ.
કોમ કર, જો દડા જ કૂટવા છે ભાઈ.
તમે તો બધા માર માર કરો કાકા.
દાડા લીધે તો નેસું નાખવા દાડા આયા છે મારે કે શું કરો તને કોમ કરવાનું કરે મારે કંટાળો આવે છે. તો પણ હું લકડા લાવું રહો.
કાલ પેલા મેચ હરાઈ ખરેખર આમ મજા આવી ગઈ. આ તો દાડા એટલો મસ્ત ઉજ્યો, વાત છોડી દો. હવે એક તો કામ થઈ ગયું, આખી જિંદગી પેલા નેચું ભરીને હેડ છે તો હું તો ઘોડા દેવા રાખ્યું જ નહીં ને કોઈ. શું આજ તો રસ્તા મળી જાય ને ગમે ગયા તો કોક ગમે એ બોને ઓછું તકાડવું જ છે. ના જાહેર ભત્રીજા જલેબી લાવજે જલેબી.
લાવું કાકા.
એ એ આમ આમ હવે જલેબી રહેવા ગયા ધોકા લાય ને કાકા આમ બોલાય કેમ તે ઊંચું પાછું લ્યા?
કાકા, ભૂરા કાકા હેડજો.
જલેબી નો ભાઈ તાચો વળી.
એટલે ઓય તાર ભાઈ સલક બનાવી હતી.
મેં કીધું એટલે તાચો વળી શું.
શું થયું બંકાજી?
એટલે કાલા મેચ ના હારી ગયા.
ઓય.
કાપીને તો કીધું નેચું ભણી હેડવાનું.
યસુ ભાઈ હેડવાનું કીધું.
ઓહો, આ તો પેલો અમીરો છે.
હોય તમે જલેબી નું કીધું ને તો વળી ઊંચું થાકે
કેમ લાવું શું તાચો?
એમ પેલા હોય હોય.
અમે ઉઘાડવાના વિસ્તાર ને ગાડા
થોડો થોડો.
ઊંધું કેમ કે તાચું?
આપણે ખાલી નેચું તાકવાની વાત છે, મારવાની નહીં વાત છે.
ના હોય તો ઓછું થાતું જ જેમ તે.
કાઠો પડશે ભાઈ.
શું કાઢો પડશે બોલ, શું કરશે તું?
તો ટાઈમ આવશે મારો, એકલા એકલા ભલે થવું મારે બસ.
ઓ તો હવે ધોકા દુડવાના છે.
એકલો શું તારો આખું પંદર આવે ને તો અમન શું કરશે?
હા તો અમારો વારો આવશે પણ.
ના બોલે.
જલેબી ખાઈ છે. બસ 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 લે બસ.
શું છે બોલ? શું છે બોલ?
મારે જ છે પણ એ તો ટાઈમ આવશે તમારો.
ના બોલ બોલ.
હજી મારા ભાઈ આવે એટલે વાત.
એના ભાઈનો ગમણ છે કેમ? લડકી એના ભાઈ
લઈ જાઓ હેડો.
બીકા તારા ભાઈની તારી ચો બીકા હે?
હેડો મુતવાળો તો ભૈયાથી બિયા હતા, ભૈયાની બીકો આવડે છે પાછો.
હેડો, પણ હમણાં ખબર પડી જાય તમને.
એ આયા તારા ઘેર બોલા, તારા ભાઈ બોલા.
બોલા બોલા.
ગફુરભાઈ.
આઈ જા મેદાન મેચ.
આને ધોકા લઈને આયા છો તમે?
સતરંગુ ખેલવું, સતરંગુ આવી જાઓ, મેદાનમાં આવી જાઓ. લાસ્ટમાં આપણે આવી ગયો.
આના ધોકો મારું ભગાઈ દીધો હમણાં.
ગફુરભાઈ, આપણે મેદાનમાં મેચ રમી તારે શું વાત સીધી આપણે?
અમારા પછી
મેં શું થતી હેડવાની?
મારવાની વાત સીધી.
ના, તે માર્યો તને?
એ માર્યો કેટલો માર્યો, એ ઘેર લીધી માર્યો હે.
માર્યું કે નહીં?
એકલા ભાળી માર્યો હે કેટલો.
હવે ઊંચું તાજો તો.
પેલું એ
લુખા ડોહાનો વસ્તા ને લુખા ડોહાનો.
એ અમે લુખી દાદા કરી કરીને
લુખા ગીરીમાં પાછો નહીં પડે.
પેલો તો પાવર ઉતરી જાય છે ને, નેસો તાજીની વાત કરો, હું તો તાકો.
લુખા ડોહા આવે જતો એને. મેં શું કીધું કે મારે કેમ?
એ ટકાય મારવાની વાત ચીજ નહીં.
માર્યા એમ. એટલે આ મેં ખાલી મારા ભત્રીજાને ડૂકો પાડ્યો, તું જલેબી લાવજે, વળી બાર ભાવ જીવા હું કરે એના હારું મગાવી હોય.
એ તો તાજો એમાં થોડો મારવાનો હોય.
હા.
એ તમારે પણ તમારે અમાર પાસે લઈને આ બધું પકડી અમે મારો તેને.
નહીં લીધા.
લઈને તો આયા કે.
મારે જ થાપ ચમ ઉપાડી તમારે લુખા ડોહા જેમ.
પાવર કરતો હતો એટલે.
અને એની જગ્યાએ ભાગ તમારા હમાથી એ તો તમે હોત તો તમારા એ જ આલાવો.
તમે લુખા ડોહા નો પેઢીમાં હું ચાપતી ના આવ્યો તાલ.
ગફુરભાઈ એક વાર જીતી ગયા હે ને એટલે એનો પાવર બતાવે છે ખાલી.
ઓબલું બંકાજી મધુરા, તમે હે ને ખાલી ગેમ જીતી ગયા, અમારી જિંદગી નહીં જીત્યા તો તમે આવી રાજ કરવા નીકળ્યા છો.
તો પાવર તો છે ને બતાવવા હારું હોય જો સાથી.
જીત્યા એટલે જિંદગી જીત્યા કેવા.
આવા ખબર પડે હમણે.
અમાર ભત્રીજા લીધે ખાલી હાર્યા હા, ના કે તો કોઈ તમારી તાકાત નહીં અમને હરાઈ ગયો.
અમીરા.
એટલે આઈ જો તમે કોઈ રમો.
અમીરા અમીરા લજ રાખી ને. આવો ને અમે દૂધનું દૂધ.
કે બતાવી દે કે કોણ છે એમાં.
આઈ જોડો.
લા, આઈ જાઓ.
ખબર પડે.
અમે તો દૂધ જ છે, તમે સા છો.
આઈ તો ખબર પડી જાય કોણ દૂધ ની કોણ ચા.
શું રમશે આપણને ફાવે ઉકરો.
કબડ્ડી વળી ઈ ની ફાવે ને આપણને ફાવે. આપણે
ફાવશે કબડ્ડી.
એટલે અમને તો બધું ફાવે.
કબડ્ડી તો મોટા થયા છે અમે.
હોભળ્યું? આપડે ડોહે કોઈ આ ગદ્દારી નહીં કરી એટલે આપણે ગમે તે
આ તો લુખાગીરીમાં સાફ થઈ જાય, હલકે હલકે સાફ કરીને ખેડો આવી જો ખબર પડે.
આઈ જો ખબર પડે.
હેડો, આઈ જાઓ.
હડો આઈ જાઓ
તમે વાતો મત કરો.
એ આજે ના ઘેર રાખવાના તે કોક શાક રોધવા થાય એ તો.
આ તો શાક તો પેલા હતા હે, પેલા તમારા ટોટિયા ભાગી જાય એટલે માફી બોલો.
હડો આઈ જાઓ.
ના ના, હમણાં ખબર હેડો.
નેસો તાજી બોલો ને કાઢવું પડશે પાછા ધોકો
એ ત્યાં શું તાકવાના દાડા છિયા.
દાડા ગયા હવે ના
એ દાડા છિયા, એ ડોહા તાકતા.
આઈ જો મેં તો
આઈ જો હેડો.
આઈ જાઓ, મેદાનમાં આવી જાઓ, હેડો, ખબર પડે.
તમારા ડોહે ભૂખે ભોટા ખાધા મરીએ, તમે ભોટા જ ખાઓ જિંદગી અમારા હાથના.
ખબર પડી જાય આપડે કેમ પાવર છે.
આઈ તો મજામાં ખબર પડે આજ તો તમને.
આજ તો હમણાં મામલો મેદાન જ છે.
એક વાર તો ના કપાઈ જાય, બીજી વાર કપાવા આવી જાય.
ગફુરભાઈ, આપણે હલકે બોલી નહીં પેલું કરવું હો. એ આપણે જવાબ બતાવો છેલ્લે.
એ તો કોઈ બોલતો નહીં કે બકવા કરતો.
જિંદગી મારું કોઈ અમે શરતો પાડો છો?
એ ઓછા તું બંધ તારા દોસ્ત પડી
તમારા આ હે ને ભૂખા ડોહો તમારા ભૂખા ડોહો.
એક કામ કરો, એટલે વાત સાંભળો. કોક શરત રાખવાની આપણે, તમે શું શરત રાખવાની છે?
શરત જો તમે અમે જીત્યા તો અમે શીરો ખવડાવો.
હા. હા. હા, તમારા ડોહો ભૂખો ને તમે જેડે ભૂસા ભૂસા પાછા હો.
તારે તો ખાવાનું વાત કરવાની આવે છે આખો દાડી.
શીરો કોઈ દાડો ભાલ્યો જ નહીં.
તો
છોકરો શીરો જ માગે.
હોભળ્યું ખબરા ભાઈ?
તો શું રાખશો?
આ તો બે જણા આપણું દોમ ઘટાવે છે.
હોય સી જેવા.
ખાવાનું કહેવાનું જ નહીં, આ તો એવું ધારી જ રહ્યા છે.
નકર વળી તમારું નામ સહી છે ચોપડામાં નહીં સરકારનું.
તો ના રહ્યું તમારું હે ને.
તમારે તો છે.
તમારું નામ તો પહેલથી બાર ગામમાં સાફ પડી ગઈ છે.
તો ધાક દુબા સાફ પાડવા માટે
સાહેબ તો લુખા હતા જ વસ્તુ લેતા કોઈ રૂપિયા ના હાલતા.
એટલે લુખાગીરી કરવાની ફોજ દો બાવળે બળ દો આઈ જો.
એટલે લડાવવું છે તમારે? લડવાની જે કરવાનું છે કરો હાલ.
લડાની વાત તમે કરો.
લો આવી ગયા છે બાવડે સરાઈ છે, થોડો લડાઈ કરવી હોય એમ.
લડવો લાવી દો.
આપણે એ જવાબ છેલ્લે હાલવાનો, હાલે હાલવાનો.
તો હું એ જ ઊંધો કરે.
અમારે કીધું હેડો, અમારે શીરો હેડો, અમે જીતી અમે શીરો કરાવવાનો હેડો.
એટલે હજી એની વાત પાછી
હા બા, તમે હવે રૂપિયો દાડે રૂપિયો લીધો હતો ગોદામ ગાલે પોતો તો અમે તો શીરો કીધું હે.
હા હા, અમે ભૂખા.
હવે કોઈ જેવો શીરો ખવડાવશે શું આપણે ફરક પડશે?
એ તો મીરો અમે.
ખવડાવશે બ્રો કોણ બ્રો?
અમે 12 મહિને કૂતરાને શીરો ખવડાવો કે એના માટે તો તમને ખવડાવશે વધો નહીં.
હા તો અમે ભિખારી દર મહિને રૂપિયો રૂપિયો હાલે, એ દાડે તમને હાલે તો આવી ગયા અમે.
હા,
તમારી ઓકાત છે નહીં હાલવાની વધારે રૂપિયા હાલી
આવી ગયા તો તમારે રૂપિયા જો કાં તો અમે
એમ કરો, એમ કરો, પાટો દોરો, કબડ્ડી નો પાટો દોરો.
હાલો.
તમારે દોરો, પેલી મકા તમે હેડો. ભલા
ઓલી દોરજો, ઓલી દોરજો શક્કર પાટી.
સકટેટી સકટેટી લગ્ન કરો અંદર મિલ્યું હમણાં અમાર માં આવી દો.
હા એ દોરજો રી.
કપૂરભાઈ, આપણે મહિને રૂપિયો દોન કરી નાખવાનો.
પાટે દોત પાડી જોઈએ.
ગરીબ લો છે.
હા પણ એક રૂપિયો દોન કરી નાખવાનો. ગફુરભાઈ,
બસ બસ,
હા
એ ગફુરભાઈ, ગફુરભાઈ,
નથી ને જમી તોડી દેવાની કોકની.
એ થોડો
હવે આપણે ચાર ને શું કરવાનું ખબર હે? જ્યારે આપણને હરાયા હે કે એનો જવાબ આજ આલવો જ પડશે. હોભળ્યું?
એને હરાઈ નાખવાના છે.
કે ગોમમાં ઇજ્જત જાય એટલે હરાઈ હરાઈ ગમે તે ભલે ગમે તે થાય પટકી દો પણ હરાઈને જ જો.
આજ તો હરાઈને જ મેળવા છે. હા વાત તો હરાઈ દેવા.
હોભળ્યું? લુગડા ફાટી જાય ચાલશે પણ પાછો ના જાવ જો માણસ.
હું છું પેલો.
હાલ નહીં જાવું નહીં, એને બોલાવવાનું માટી માટી વાત કરશે.
હા તો જા. પાણી દાડે પેલા તે બગાડ્યો, આ બાપરે બગાડ્યું ને દોત પાડે મોઢા બધા.
અરે ના, કબડ્ડી નો હું માસ્ટર છું.
બસ તો જાય.
નહીં બોલાવે પેલા જવા નહીં જેવો.
હા તો બોલો.
એના કેવું વર્તન કરે આપણા હાથે પ્રમાણે આપણે એના હાથે વર્તન કરશે.
હા હોભળ્યું કે?
હા તો મારી બધા જો ઈયન પકડન આઉટ ના બોલી ભલે પગી બડકો ભરશો બહુ, પણ એના મોટે આઉટ બોલાવજો.
હા, ભલે લુગડો ફાટી જાય સાહેબ, પણ છોડવાના નહીં.
છોડવાના નહીં.
હા અને આપણે ગમે થઈ જાય હરવાનું જ નહીં, કેમ ખબર હે? આપણે ડોહાનું નામ રાખવાનું.
આપણે મેચમાં એમ હાર્યા કે.
મેચમાં આપણે જીતીને થઈ ગયા
એ વાતો શું કરો છો તમે?
એટલે અમારે યોજના બનાવવી પડે કે
તો તમે શરત કરી, તમે શરત તો કીધી નથી.
મારી શરત અમે જીતી ગયા તો તમે પેલી મેચમાં રૂપિયા આલ્યો તો આપણે 10 રૂપિયા આલવા પડશે.
હા હા હા, લો,
આ તો એનો ડોહા એવા હતા, 10 રૂપિયા હાલશે બાળો, 10 નહીં મરી જવાના.
એટલું દોન કરશે આપણું.
ચલો આવી જાઓ પેલા તમે.
તો નહીં જીતીને લેવાના.
એ દોન જ ગણાય.
એમ કરો, સંપલ કાઢો પડો હોય.
એટલે કેડી બધો મજબૂત.
બંગાજી આવો રા બાવડે બળવા તો હવે હાથું કા પાધા દોણ તો.
એમ કઈ છે ના આવવાના કોઈ. ટોસ ઉડાડો, ટોસ.
ટોસ કરવો છે.
લાવ પેલું તમારે 10 રૂપિયા ઝપટું પડ્યું હોય.
લાવ ચપ્પલ લાવ.
દહીં ખૂબ છે, 5 રૂપિયાનું કો.
જો અમે એમને અમે ટોસ જીતી જાય ને ટોસ તો સંપલ લે સારું પણ.
તમે 10 રૂપિયા દીકરો લો રાજો, 10 રૂપિયા સંપલ ગણો છો?
બગાડી કેમ બગાડી પોપટ.
સંપલ ના પૂછાય. હેડો.
જો આમાં પડે તો તમારે આવવું પડશે, ઊંધું પડશે અમે
આમાં બધું.
હા.
એટલે આ ટોસ અમે જીત્યા, સંપલ નહીં મળે.
અમે જીત્યા.
લઈ લો.
અમે જીત્યા.
ચપ્પલ લાવ્યો, ચપ્પલ લાવ્યો.
પેલા આલ્યું, જો સંપલે આલ્યું.
આલ્યો, ભીખમાં આલ્યો.
એટલે બીજું લાવે એક જોડી, બે બે લેવા પડે.
એક જ એક જ
એક જ જીત્યા હો.
એક પડી ગઈ છે આગલી મેચ તો હેડો.
એક એમ બધું સોરી કરી લીધા છે.
ફટાફટ જા.
જા ભત્રીજા જા, ડોહાનું નામ રાખીને આવજે.
ત્યાં લુખા ડોહા નામ રાખવાનું છે.
બે જણાનો પટ્ટો કરીને આવ્યો.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા,
આ શેના 10 રૂપિયા કે?
10 રૂપિયા, 10 રૂપિયા. આ ભૂખા એ પૈસા ના.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10.
તો છોકરો આમ શું આવે?
અલા લો કાકા તમારો 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
અરે પકડો પકડો કાકા કાકા.
તમે આવો.
આવો. જા જા.
મરી જા, મરી જા, ઢોકણી પોલી મામો.
અરે આ તો શું થયું ખબર હે?
એટલે ભત્રીજા આઉટ કઈ જાય તમને ડોહાડો.
ફોન લપસી ગયો છે.
તમારો ડોહો ચિયો હતો.
આવો આવો. હા.
એટલે મરી.
લુકા ડોહા વાળા છે આ તો.
હવે તમારે જી આવે છે.
જા.
મોનુ, આ શીરો ખાવા આવ્યો હટ.
હા ભાટા
શીરો શીરો શીરો, હે શીરો
પીવાઈ ગયો.
શીરો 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 શીરો
એટલે એ
શીરો શીરો ભાઈ, આવ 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 આવ.
જો ખાલી
હા હા.
અમાર ડોહાનો પાવર પાડ્યો, લુખા ડોહાનો. મથુરા બધામ પાડી દે, બે બધા ને પાડી દે. આપણા લુખા ડોહાનો પાવર બતાવીએ.
10 રૂપિયા, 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 10 રૂપિયા,
પકડ પકડ. લા અમીરા નોમ જાય છે, પકડ.
એ અમીર કાકા પકડો.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા,
અરે પકડે રહો આટલી વાર તો.
10 રૂપિયા, 10 રૂપિયા. એક તો ગયો. બેન પાડું કે એકને?
પકડ પકડ, આ તું પકડી ગયા, પકડ બાત ભરીને પકડ.
10 રૂપિયા. એક તો રાખવો પડશે.
એ ભાઈ, પીઆઈ ગયા,
હા બીજો એકને તો પાડ્યો કે
પીઆઈ ગયા, ઉડી ગયા.
એક ઉભો કરો તો ખાલી, એક ઉભો કરો
અલા હું હજુ તો હું ઊભો હું.
ખાલી, એક ઉભો કરીને આવો ખાલી તો.
એ બધા
બધો
એક તો
બે વાળીઓ બે ઉભા કરજો.
મારા ભમરા વજુ શું કરશે અમન?
લે,
શીરો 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 શીરો. હા પાઠા
ભાટા કા ભાટા
શીરો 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 શીરો.
ભાટા કા બહાર નાખો, બહાર નાખો.
ઓ
એ બા બા બા.
શીરો
જીતી ગયા અમે.
વાટા કો ભાટા શીરા કેમ ના ચાલે?
ના ચાલે. તો આ બે તો જોવું આપણે ઘરનો ડોહો છે ને, આવી રીતે પકડો.
જે કો માઈન્ડ ઇશ્યુ હે ખાલી વાલી નહીં ઉપાડ્યું.
આપણો વારો આવશે હેડો.
આવું થોડું ચાલે?
તમારે કોમ નહીં.
હવે પેલો મોજો.
આ બીજા લાસ્ટ રાઉન્ડ પાછો. જુઓ, આપી જે પેલા રાઉન્ડ રમ્યા, પેલા રાઉન્ડ રમ્યા, બીજો રાઉન્ડ એવો રમશે ને તો આપણે 10 રૂપિયા આવી જાય.
હા.
બરોબર, એટલે ભૂલ ના થવી જોઈએ. આવું નામ રમવાનું છે, બરોબર? એટલે હાર લઈને આવો હાર.
તો શીરાની તૈયારી કરો છું.
તમારે તૈયારી કરવાની શીરાની તો તમારે ખવડાવવાનું છે.
શીરો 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 શીરો.
તો અમીરા ભેટો માર ભેટો.
એક તો હરાય હડો હડો હડો.
આપણે હેડો. હું આઉટ છું એટલે એવું નહીં હમણાં જીતી જાઓ. મારા ભાઈ બાકી છે જીતો.
એ ભાઈને પોતાનું
બાવડમ પાસે હજુ તો બાવડમ પાસે નથી હારી ગયો.
ના જા તેલ લેવા.
જો ભૂરાભાઈ.
હા, હું તો
આમ રાજી ના આપણે લુખાડવાનું.
અમે એ કે ફોન કે બાર.
ભમાઈ નાખો.
આઈ ગયો, આઈ ગયો, મારો ઉભા રહી ગયો.
આઈ ગયો. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
બધા આઉટ કર્યા, આઉટ કર્યા.
બે બે.
એક જ છે.
બે બે. કોપરી તમારા ડોહાન છોકન કે એક જ આવું.
અમાર ડોહાન છોકરા
અરે લુખા ડોહા છોકન, લુખા ડોહા છોકન.
જાકે હું મોહણમ થયેલો છે.
આજ આઉટ છે.
એટલે પણ લુખો ડોહો ને તાર બા તો
ના, તોય આઉટ છે બોખા.
બે બે આઉટ કરે કાકા, બે
એક જ આઉટ છે. ડોહાન છોકરા
એક જ આઉટ છે.
ના, અમીર આઉટ છે, હું ભાળી ગયો હું.
અરે પણ
અડ્યા ચીડી મોડ્યો હું.
અરે લુખા ડોહા છોકન, બસ લુખા ડોહા છોકન જૂઠું બોલતો હોય તો એક જ આઉટ હે.
હું તો ઉભો થઈ ગયો કે.
સાઈડ બેહી જા.
પણ પેલા લુખા ડોહાન છોકન તેમ કોઈ લુખો ડોહો તો આપણા છે.
હવે
જૂઠું બોલે, જૂઠું બોલે.
અમે
હવે પેલા નતો હમણાં તમે પેલા નતું કીધું.
અમારે ડોહા છોકરી જેમ ગાધી છે.
તમારો હોળાના અરે એનું અભળવું પડે ને, અભળવું પડે.
તમારો ઉભો તમારે કેવું પડે?
અમારે ડોહા છોકરી ગાધી છે તમે.
તો ઓને તો ગાધી પીરી અમારે ઓને તો ગાધી હોય નહીં.
હવે આઉટ છે બે બે તમારે.
કોઈની છોકરી ગાધી હે, કોઈની ગાધી હે.
ભૂખા ડોહા છોકરી.
નહીં રમું છો.
અમે તો 10 રૂપિયા નહીં આલે તો એટલે
તમે ભૂલ કરો.
અમે કૂદ કરો, આપણે નહીં ત્રણ જ છોડો. એક જ
શીરો હવે તમારા ઘેર ઓડ ના હોય, તમે શીરો ખવડાવવાની વાતો કરો.
તમારી ઘર હાલવાની ઓકાત નહીં એટલે ના પાડે ને રમવું.
એ મફત નો રૂપિયો આલેરો એમ.
હડો આપી દો કોક જાય મોડ મુજ્જુ પાછો.
જો હેડો.
ને હું ઉભો થઈ ગયો.
બોલો.
ગબુરભાઈ, સારું છે, આપણે બધા આઉટ હતા એટલે સારું છે, ભત્રીજાને આઉટ આલ્યો બોય. એમ કરો, હવે તમે
વાહ મુરાને આઉટ જ હતા.
તો એવું પૂરતું કરવું પડે, ના ચાલે આ તો.
જાતા હો. તો તમે જાતો હવે.
હું કેમ?
બે જણા પાડી ના.
જોઈ ગયા બંગાઈ હુઈ ગયા.
આવતા જ છે.
તૈયાર જો આવે છે, વાઘ વળ્યો છે હવે.
આઈ જા, આઈ જા.
શિયાળ આયો.
મારા કાકો આવે છે ઓય, જેવા તેવા નહીં.
બોલો બોલો બેટા, દોત પાડી દઈશ તારા મમ્મા.
હા બરોબર, ખાલી
બાકી બોત ને ફરાઈ નાખો.
એટલે પહોંચ્યું છે, પાડી દઉં હમણાં એક એક જ.
આવા તરા.
હા.
ભાઈ પસાડા ભોડી જમીન.
શીરો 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 શીરો. આવું ના આવડે ભાઈ, આવું થઈ ગયો.
અલ્યા
આઉટ થઈ ગયો, પણ હવે અમે અડશે તારા હાથે અમે અડીએ, અમે આઉટ થા.
ના મૂર્ખા, તું આઉટ થયો, મને આઉટ કરાવવા તારે.
અલ્યા, પકડા નહીં જાય કઈ.
એટલે હવે બહાર જો બધા તાર ના આવડે, હવે પટી ગયું. એક આઉટ કર્યો.
આઉટ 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 છે. એ એક બીજો એક જગ્યાએ હેડો થયો.
હમણાં ભાઈ ભમાઈ નાખ્યું ને, ભમાઈ નાખ્યું ને એમ તારે.
આઈ જા, આઈ જા.
10 રૂપિયા. શીરો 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 શીરો. અલા પકડાઈ ગયો, પકડાઈ ગયો.
આઉટ બોલ, આઉટ બોલ.
Out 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 out.
કાકા, હું ઊભો થઈ ગયો.
અલા ગફુરભાઈ, છે આમ શું શું?
શું કર્યું? શું કર્યું કાકા?
આ ભમરા બળી જાય છે મોરમ તો. એ જબર તો ફોડ્યો છે ભાળો.
અલ્યા હે. આયું બરાબર, અહીંયા કોઈ કેવું નહીં, કોઈ આવે એટલે વાત.
ઓય આબા દો યાર.
બંકાજી
સાઈડ આવો તમે, કીધી કીધું આ બધો ખાલી તમે
તમારો વારો હમણાં આવશે ઉપર.
આબા દો યાર, ઓય આબા દો.
તમે આવું થઈ ગયા. હું તો ઊભો થઈ ગયો, પેલા પેલા આવું છે એટલે. હવે આ બાજુ.
અલ્યા ટુંબો એટલે મને તો ટુંબો
આપણે ટોમ્પો એની હાલત થઈ હતી.
આબા દો યાર, વાત હમણાં.
અરે આ બાજુ હમણાં આ બાજુ.
હું ખાલી તમે બે સાઈડ આવો.
ફાડીને બે ભાગ કરી નાખો, હું બેઠો હું.
બે ભાગ હમણાં.
અમારા ડોહાની છોકરાને ખાલી થોડી ફોન રાખા તો.
આવો રે, આવો રે, હવે ખબર પડે વારું.
એ પેલા આઉટ છે તમે મૂર્ખો.
ફોન નતો પેલા આઉટ કર્યો.
ફોન આઉટ કર્યો કે હવે શું હોય?
પેલા આઉટ કરે, હું ના ઊભો તું.
એટલે વળી
તો કાકા પેલા આઉટ કરે, હું ઊભો તું પણ.
કોઈ ફોન નહીં.
તું આઉટ છે. હેડ.
એટલે બે બે આવે ઉભા થઈ ગયા.
હવે કોણ જાય છે?
તમે જા મથુરજી.
હું જ છું.
હા.
એટલે મો જાય ને હમણાં ઉડી સાહેબ હતા મેં તો મિલી.
હું પકડો રાખ ખાલી હો. હમણાં ઉભા રહો ખાલી.
મથુરા.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
વાટકો.
લા લા, મારું ધોતિયું ફડાય બરો.
પકડો ને પકડો.
લ્યા હો, મારું ધોતિયું ફડાય. Out out out.
અલા ગુંદ બોધો, ગુંદ બોધો બંકાજી, બતાવી દી તમારી ઓકાત તમને.
મારું ધોતિયું ફડાયું.
લે એ.
મારું ધોતિયું ફડાયું. અલ્યા અલ્યા,
બસ ભત્રીજા, બસ બસ ભત્રીજા, બસ ભત્રીજા.
અલ્યા ધોતી કેમ ફાડ્યું?
મારું ધોતિયું ફડાયું.
અલા હવે
કે મારે અમાર ભાઈ
મારું ધોતિયું.
તમે એના કરતા તમારા ડોહા હારા હતા.
શું આલ્યું? આલ્યું બરોબર નું આલ્યું તને.
તને ક્યાં ઓછો માર્યો?
હા, એના કરતા તમારા ડોહા.
તમે ચિયા ગામના હો?
ચમ તમારા ભાઈ હાથ પાડ્યો?
હા,
તમે
હાથ ચમ પાડેલા?
અમે બાજુના ગામના.
અરે બાપુ, હાથ તો પડ્યો.
આ ભાઈ કોણ છે? આ ભાઈ કોણ છે?
હા.
ઉભા હતા, ભાઈ કોણ છે?
લડો જમ, હા?
કોણ છે ભાઈ? ચમ છોડો મને?
ફોરેસ્ટ ખાતા તો મારો 3 દાડાથી કૂતરો ખોવાઈ ગયો.
એમાં શું કરો?
હા, તો ગોતવા આવ્યો હતો, એમાં તમારે લડાવે થોડા એટલે.
એ ભાઈ, શું છે? એ તારા શું છે? શું છે મારા ભાઈ? હા, શું છે?
આ તમને તમે ઓળખો મને?
એ જપી દો મથુરી, જપી દો, જપી દો.
હા,
આ લુખાઈ વાળા ભૂખાઈ વાળા એ લડાતા હોય હવે એ લડતા હોય બસમાં પડવો નહીં, બાકી ફેદાઈ જાઓ.
તમે એનો વસ્તારો એનો વસ્ એ તો એ ડોહા તો ઘણા હારા હતા, તમે તો એના કપાતર પાછા ભીડીએ પીર.
સો પાંચ આડો, તમારે નહીં જોવાનું આવતું.
એ તો
તો વાત તો હંભળો, શું કહેવા માંગી?
શું કેવું છું? મગર શાંતિ બેસી વાત કરો યાર.
ના ના, ભાઈ ઉભા રહો ને. તમે ચિયા ગામના હો એમ?
હા, બાજુના ગામના.
વચ્ચે જતા એમ?
ઓય, આયા હતા કોમથી કૂતરું ગોતવા.
ઓ, હા, તો અમે કબડ્ડી રમતા હતા.
આવી જ કબડ્ડી કોઈ રમે તમારી?
પણ આ તો કૂડ કરે છે, કૂડ.
અમને ભાઈ મત કરો તમે ભાઈ કેમ
હા, આવી જ કબડ્ડી રમતા હતા તમે.
વાત આપણો. અરે એ અમારા આગળ શરતો પાડે બરોબર, દર ફેરે હરી જ હોય છે.
હા,
એનો ડોહો ને અમારા ડોહો બે હગા ભાઈ હતા. અમે કાકા બાપાના જ છે, પણ જે અમારા ડોમ રાગ હતો ને એવો અમારે હવે આ ભાઈ રાગ નહીં. કેમ કે આ એના છોકરાને ઉપાડા લઈને હેડ્યા આવે દર ફેરે ઝઘડા કરવા. એક વાર તો નાક કપાઈ રહ્યા હે, તો પાછા વળી કબડ્ડી રમવી અમારે. પણ એમાં છોકરાને કેમ મારો?
કેનો વસ્તારો તમે? વસ્તાર કેનો?
લુખાઈ વાળા ભૂખાઈ વાળા.
જે પેલા એક થાળી સાટતો ને એક થાળી સોરતો એ ના
હા, થાળી સાટતા સોરતા તો એક જ હતા.
હા, એ
અમારા બા તો આવ લુખા હતા, કોઈ રૂપિયો ના હાલતા.
અમાર બા હતા પેલા.
18 ગામમાં વાત થતી તમારા બાની,
ભૂખોડો
અરે ખૂબ ઇજ્જત હતી પેલા તો.
જે શાકભાજી લેવા જતા પૈસા હાલતા ના હાલતા એ
એ અમને ડો ઓય ડો,
યુવાન્ડો
ને પેલા ચોરી કરતો ગયો.
એ હોય ડો.
યુવાન્ડો
અમાર ડો ખાલી હે ને ભૂખા ખાવાના ભૂખા હતા.
થાળીયું ખાવાના.
ખાવાના ભૂખા.
હા
કોકને લગ્ન હોય, લગ્ન હોય અને પછી જમણવાળો પડ્યો હોય, તપેલા પડ્યો હોય, એ સાટતા ઈંડો.
તો એમાં તમારા બાને લડાવવાના હતા.
એટલે પણ આરામ કરી યાર.
હા, એ ડોહો લુખા હતા કે લુખા ડોહાનો વસ્તારમાં તો ખરાબ પાછો ભેઢીયામાં લડાઈ સિવાય કોઈ છે જ નહીં અમાર તો.
લુકી દાદા કરી કરી એમ
બાવડે ચડાવી પર વાતે વાતે.
બધા જપી જાય ને કે હાલ જેલમાં લઈને જાય ઉપાડી બધાને.
પણ અમારા બા યાર એવા ખતરનાક હતા, અમે ચીડ એવા પાક.
અલા, તમારા બા ખતરનાક નતા, તમારા બા સોર હતા.
હા, સાચી વાત કે ગાડું ચોરી ગયા હતા, ગાડું ગાડું ચોરી કરીને ડોહે લાવી તું.
ગાડું ચોરી એ ડોહો એનો. તમારા બા ઓછા હતા. એ આખા 18 ગોપની થાળીઓ સાટી જતા ઈ રહ્યા.
અમે કોણ નોમ હતું અમારા ડોહાનું તો હોય ડોહો ચોરી કરવા માંડ્યા કે તે અમારા ડોહાનું નાક વટવરાયું.
પણ નોમ તો હોય જ ને, કોમ એવું કરતા હતા.
શું કે તમારા કૂતરો ઓછો હતો એટલે વાંડો હશે એ થાળી સાટતા.
ઓય લેટવા હતા.
ચોરી ના કરતા કે
એટલે સોરી આખું મલક કરે.
પણ અલગ કઈ વાતો કરો, થોડા શેઠા ઉભા રહી પાછું પાછા બધા થવું છે.
પણ હોમી ચોરી કરવી હોય તો સારું, આ સાટવું હોય તો ના સારું, કૂતરે નથી સાટતા હવે તો.
50 પૈસા સોરી નોખતા રહ્યા.
હમણે અમે ગયા, આ શરત પાડી હોય ને રૂપિયો રૂપિયો આલ્યો ક્રિકેટમાં, રૂપિયો જઈને આલ્યો લીધો રો, જેટલા ભૂખા છે બોલો.
ક્રિકેટ શું કે ખબર હે? હા, અમારા બાપ દાદાની શાન છે કે બધા ગાલી દીધો.
તો પેલા રૂપિયા જો.
વાપર્યો
ન રાખે કોઈ. અમે કીધું ભેળા આવો રે, આપે હમથી ર તો ના.
આમથી રો લ્યા.
હવે આ છોકરાને, એ છોકરાને ના, આ મારા ભત્રીજાને
તમે તમારા છોકરાને આવું શીખડાવો, હમણાં બે હોમાં અમે લડાવા એવું.
ના ના, આ ભત્રીજાની વાત હતી ને, એમાં બાવડું જોડે ના આયા
વાત સાંભળો. હવે જો હાર્યા ના આવ્યા અમે તમે તો અહીં બેહી રહ્યો કે
અમારી પેલા બેઠા હતા એ તો.
છોકરાને.
તમે ના આવ્યો જગ્યાએ તમે તો કંટાળીને ખેંચો બાપા.
હવે તમારે કરવાનું છે શું કીધું? લડાવું છે રો?
હવે તો લડો તો ખવા પાડો પોણી.
આ બાર ગામના છે, આપણને સલાહ આલી છે, સમજ જ નહીં માંગતા તો.
મારી એક જ રાય હે, તમારા ડોહા બે ભેગા હારા હતા, તમે બે ભાઈ રોમ રોમ કરો બા તો હારું.
તો ના.
ના ના હારું રહે તો હમ રાખજો, તો આગળ વધજો.
બંકાજી મથુજી સમજા, બાર ગામના સલાહ આલી જોઈ છે, ડોહાનું નામ થાય નાક.
રોમ રોમ કરો બરા, હજુ વહેલું છે.
અમે તો સમજે છે, તમે એની લેટવા ડોહા વાળા સમજતા.
વાત સાંભળો, એની વાત તો સાચી ને વાત જબરી કરી. મને એ બેઠી છે કે આપણા ડોહાને જે રાગ હતો ને એવો રાગ આપણા નહીં, એટલે ગોમના આપણા વાતો કરી છે.
હા હા,
હા,
પણ આપણે શું
હા,
એટલે મારું કેવું રાગ રાખો બસ ભાઈઓ વસી.
એક કામ કરો, આવા છોકરા ભાઈ નહીં લડાવવાનું આપણે.
હા
હા,
ભલે તમારો છોકરો ખોટો હોય કે આ ખોટો હોય, મારો બે ભેગા થી
તમારી વાત હવે મને મગજમાં ઉતરી ગઈ છે. એટલે હવે રમ
રોમ રોમ કરો રાડો તો હવે રોમ રોમ કરો બરા.
લો મથુરજી.
રમ કરે કોઈ થાય એમ નહીં, ગળે મળવાના.
હા, ગળે મળો બરા.
અને જો આજથી આપણે ભમરા ભાઈ,
બસ.
હા, રામ રામ.
આજથી આપણે ભેળા ભેળા રહે ને.
આપણે ખાસા બોલો જો.
હા, વાત સાંભળો, જો
બંકાજી, આપડે હવે લડાવા નહીં, ભેળા રહ્યો ને
સમરાજી.
તો વાત સાંભળો, જો આપણે આવા નવા ભેળા ભેળા રહે ને ભાઈઓ, તો જ આપણે લીલા લહેર થાય.
બંકે વાત સાચી છે. હમ.
હા.
આ મારો બનાસકોઠો આ.